શું તમારે પણ બર્થડે સેલિબ્રેશન કરવું છે, એનિવર્સરીની ઉજવણી કરવી છે, પણ સસ્તી અને સારી જોરદાર જગ્યા નથી મળતી? ઓહો હો ભાઈ, આજકાલ નાની મોટી પાર્ટીનું ઓર્ગેનાઇઝેશન કરવું હોય તો ખાલી હોલ બુક કરાવીએ એમાં જ મોટો ખર્ચો થઈ જાય. પણ આજે તમારા માટે એવી જગ્યા ગોતી રહ્યો છું જ્યાં તમને મળવાનો છે હોલ એકદમ ફ્રી. હા ભાઈ, જેની કેપેસિટી છે 30 માણસથી લઈ 200 માણસ સુધીની લા. અહીંયા તમને ફ્રીમાં હોલ મળી જવાનો છે. એટલે જો તમારે અહીંયા બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન કરવું હોય, નાની મોટી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન કરવી હોય, તમારા માટે બેસ્ટ જગ્યા છે લા Hungry Food Court, જે આવેલું છે તરસાલી બંસાલ મોલમાં ત્રીજા માળની ઉપર. ફૂડ સાથે પર પર્સન ખાલી સ્ટાર્ટ થાય છે ભાઈ.
230 રૂપિયાથી
અહીંયા તમને પંજાબી, Chinese, South Indian, Gujarati, fast food જેવી દરેક આઈટમ મળી જવાની છે. તમને પાર્ટી માટે આટલી મોટી જગ્યા એ પણ એકદમ ફ્રીમાં વિધાઉટ એક્સ્ટ્રા ચાર્જ મળી જ જવાની છે. એનાથી વધારે દોસ્તારો કે ફેમિલી સાથે બંસાલ મોલમાં શોપિંગ કરવા કે મૂવી જોવા ગયા હોય તો ભૂખ તો લાગવાની જ છે ને લા, તો અહીંયા જ આવી જવાનું, કેમ કે અહીંયા તમને ફૂડમાં પણ અલગ અલગ કોમ્બો જોવા મળી જ જવાના છે અને ખાવાની આઈટમોમાં તો ઘણા બધા ઓપ્શન મળી જ જવાના છે. તો તમારે પણ તમારો બર્થડે, એનિવર્સરી કે કોઈ પણ દિવસને સેલિબ્રેટ કરી યાદગાર બનાવવો હોય તો ફટાફટ વિડીયો સેવ કરી લેજો અને તમારા દોસ્તાર કે ફેમિલીમાં જેનો બર્થડે આવતો હોય એને આ વિડીયો શેર કરી દેજો.
અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.